આજે આપણે સાબુદાણાની ખીચડી બનાવશું, જે નવરાત્રિમાં વ્રતમાં ખાઈ શકાય તે રીતની એકદમ ખીલી ખીલી અને છૂટી ટેસ્ટી બનશે. તેના માટે આપણે અહીંયા એક કપ સાબુદાણા લેશું અને હું તમને છૂટી કેવી રીતે બને એ ટીપ અને ટ્રીક સાથે સમજાવીશ. તો આપણે સાબુદાણાને ત્રણથી ચાર વખત આપણે સારી રીતે વોશ કરી લેવાના છે, કારણ કે સાબુદાણાની અંદર સ્ટાર્ચનું પ્રમાણ વધારે હોય છે અને સ્ટાર્ચના લીધે જ સાબુદાણા ચીપકી રહે છે. એટલે આપણે આ રીતે ત્રણથી ચાર વાર ધોશું એટલે એનો સ્ટાર્ચ, મોટા ભાગનો સ્ટાર્ચ નીકળી જશે. તો જોઈ શકો છો તમે, થોડું ક્લીન પાણી દેખાય છે ચાર ત્રણથી ચાર વખત ધોવાથી. હવે કેટલા પાણીમાં આપણે પલાળવાના એ પણ ખાસ છે, કારણ કે ઘણા લોકો ઓવર પાણીમાં પલાળે છે એટલા માટે ચીપચીપા થઈ જાય. તો આપણે અહીંયા એક કપ સાબુદાણા લીધા છે, તો આપણે પોણો કપ પાણી લેવાનું છે, એક કપના ત્રીજા ભાગનું. ખાલી આપણા સાબુદાણા પલળવા જોઈએ એટલું જ પાણી લેવાનું છે, આપણે વધારે નથી લેવાનું. જોઈ શકો છો તમે, ઉપર પાણી નહીં રહે, જેટલા સાબુદાણા છે એ પલળી જાય એટલા જ લેવાના છે આપણે પાણી. એક કપ હોય તો આપણે પોણો કપ પાણી લેવાનું છે અને બે કપ હોય તો આપણે સવા કપ પાણી લેવાનું છે. તો આપણા સાબુદાણા એકદમ પરફેક્ટ. અને આપણે કમસે કમ ચાર કલાક તો આપણે પલાળી જ રાખવાના છે સાબુદાણાને, તો સરસ મજાના એકદમ સરસ થઈ જશે, એકદમ પરફેક્ટ પલળશે. મતલબ આ રીતે આપણે ભાગશું અને પાછી એના ફરીથી આ રીતે લોટ જેવું થઈ જવું જોઈએ, તો એનો મતલબ આપણે પરફેક્ટ. જો લોટ જેવું ના થાય ને અંદર દાણો દેખાય તો આપણે સાબુદાણા હજી પલાળ થોડી વાર પલાળી રાખવા જ પડશે. તો આ રીતે પાછા સાબુદાણા પણ, આ એની પરફેક્ટ ટીપ છે કે સાબુદાણા પલાળવાને બિલકુલ બી અંદર પાણી નથી, સહેજ બી પાણી નથી, જોઈ શકો છો તમે. એટલે એકદમ પરફેક્ટ આપણા સાબુદાણા પલળી ગયા. હવે આપણે એક ચમચી અહીંયા સેંધા નમક લેવાનું છે. જે નવરાત્રિમાં વ્રત રાખે એને આ રીતે ખાવાનું હોય છે. એક એક પરી આપણે અહીંયા તેલ લેશું, તેની અંદર રઈ, જીરું અને આપણે મીઠો લીમડો નાખશું આ રીતે. અને ચાર લીલા મરચાંને મેં ઝીણા ક્રશ કરી લીધા છે કટરિયાની મદદથી, અને ચાર નાના સાઈઝના બફેલા બટાકાના આ રીતે મેં કટકા કરી લીધા છે. અને આપણે નાના કટકા કરવા હોય કોઈ તો આ રીતે આપણે ચમચાના મદદથી હજી નાના પણ કરી શકીએ છીએ. આ રીતે આપણે ભાગીને થોડા નાના પણ કરી શકીએ અને તેને બરાબર ફ્રાય કરી લેશું એટલે એનો ટેસ્ટ સરસ આવશે. હવે આપણે જે પલાળેલા સાબુદાણા છે તે તેની અંદર એડ કરી જોઈ શકો છો તમે, એકદમ મોતી જેવા છૂટા છૂટા આપણા સાબુદાણા દેખાઈ આવે છે, સહેજ બી ચીપચીપા નથી થયા. આ ટ્રીકથી જો તમે સાબુદાણા પલાળશો અને બનાવશો તો એકદમ જે બહાર મળે છે સાબુદાણાની ખીચડી પરફેક્ટ તે જ રીતની ખીચડી એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે અહીંયા એક ચમચી સેંધા નમક એડ કરીશું, કારણ કે વ્રતમાં સેંધા નમક અને રોસ્ટેડ સિંગ આપણે એડ કરી દઈશું, તેના ફોતરા કાઢી લીધા છે મેં અહીંયા.
અને આપણે અડધી ચમચી જેવું કાળા મરીનો પાવડર નાખ્યો છે અને થોડા સિંગદાણા, એક ચમચી જેટલા સિંગદાણાને મેં આ રીતે ભૂકો કરી લીધો છે, ખાંડીના અંદર ખાંડી લીધી છે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું તો એકદમ ક્રન્ચીનેસ આવશે એની અંદર. શેકીને જ લેવાની, આપણે તરવાની. ઘણા લોકો તેલની અંદર તરે છે, પણ તરવાની આપણે એકદમ ફ્રાય કરવા શેકી લેવાની છે. ગરમ ખાલી કઢાઈ કરી એની અંદર શેકશું તો એનો ટેસ્ટ સરસ આવશે. અને સિંગ, મેન વાત, સિંગદાણાનો પાવડર આપણે એક જ ચમચી નાખવાનો. જો વધારે પ્રમાણે આપણે નાખશું તો એનો એટલો ટેસ્ટ નહીં આવે. એટલે કોઈ પણ વસ્તુ કોઈ બી વાનગીમાં પ્રમાણસર નાખીએ તો જ એનો ટેસ્ટ સારો. હવે આપણે બે ચમચી અહીંયા સુગર નાખવાની છે. મેં અહીંયા સુગર ખાંડને પાવડર બનાવી લીધો છે એટલે જલ્દી એબ્ઝોર્બ થઈ જાય છે. અને આખી ખાંડ પણ નાખી શકાય. અને અડધા લીંબુનો રસ મેં અહીંયા એડ કર્યો. જો લીંબુ નાની સાઇઝનો હોય તો આપણે એક પણ લીંબુનો રસ એડ કરી શકીએ. ખટાશ મીઠાશ આપણા ઉપર ડિપેન્ડ છે કે આપણે કેટલી ખાઈએ છીએ. જો વધારે મીઠું ભાવતું હોય તો વધારે પણ એડ કરી શકાય અને ઓછું મીઠાશ ભાવતી હોય તો ઓછું એડ કરવાનું. હવે આપણે એક બે ચમચી જેટલી, મતલબ થોડી આપણે કોથમીર એડ કરી દઈશું. સારી રીતે વોશ કરી એકદમ કોરી કરી મેં આ રીતે અંદર એડ કરી લીધી છે. આ સાબુદાણાની ખીચડી એકદમ ટેસ્ટી બને છે, તમે આ રીતે જરૂર ટ્રાય કરજો અને વ્રતમાં ખાવાની મજા આવે. અહીંયા મેં બે ચમચી જેટલા કિસમિસ લીધા છે. આની અંદર આપણે કાજુ, બદામ, કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકાય. એને હેલ્ધી અને ઇન્હેન્સ બનાવે, કારણ કે વ્રતની અંદર બહુ ખાવામાં આવતું નથી તો થોડું આપણે સારું રહે. હવે આપણે જો મરચું ખાતા હોય, વ્રતમાં ઘણા લોકો ખાય છે, ઘણા નહીં ખાતા. જો ખાતા હોય તો આપણે અહીંયા એકથી બે ચમચી ચીલી ફ્લેક્સ એડ કરશું. જો ચીલી ફ્લેક્સ ના હોય તો લાલ મરચું પાવડર પણ એડ કરી શકાય છે. અને આ એકદમ ઓપ્શનલ છે. ઘણાને પીળી ખીચડી ભાવતી હોય તો આપણે હળદર પણ એડ કરી શકીએ છીએ. અને આ રીતે વ્હાઈટ રાખવી હોય તો હળદર એડ કરવાની નથી, કારણ કે વ્હાઈટ સરસ લાગે. આની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ પણ એડ કરી શકીએ, મખાણા પણ એડ કરી શકીએ, કાજુ, બદામ જે આપણને ભાવે તે આપણે એડ કરી શકીએ છીએ, આપણી ચોઈસ.
આપણે
અને આને મીઠા દહીં સાથે આપણે પીરસતું તો એકદમ.